Hello students, welcome to back our Best English School online lecture. Last લેક્ચરમાં આપણે ચેપ્ટર થર્ટીન પૂરું કર્યું હતું. હવે જોઈ લઈએ અહીંયા ચેપ્ટર ફોર્ટીન. અહીંયા નામ છે આ ચેપ્ટરનું મારું તારું. તો એક કાવ્ય છે અને આ કાવ્યનો સાહિત્ય પ્રકાર છે ગઝલ. તો આ ગઝલના કવિ છે રાજેન્દ્ર શુક્લ. તો રાજેન્દ્ર શુક્લનો પરિચય જોઈ લઈએ આપણે. તો રાજેન્દ્ર શુક્લનો જન્મ જુનાગઢ જિલ્લાના બાંટવા ગામે થયો હતો. તેમનું પૂરું નામ રાજેન્દ્ર અનંતરાય શુક્લ છે. તેમનું વતન વઢવાણ છે. કોમલ રિષભ, અંતર ગાંધાર, સ્વવાચકની શોધમાં તેમના કાવ્ય સંગ્રહો છે. ગઝલ સંહિતા ભાગ એકથી પાંચમાં તેમની તમામ ગઝલો સંગ્રહિત થયેલી છે. તેમની કવિતામાં અધ્યાત્મના રંગની અનુભૂતિ થાય છે. સેંજળ તેમનો તાજેતરનો ગઝલ સંગ્રહ છે. તેઓ રણજીતરામ સુવર્ણચંદ્રક તથા સાહિત્ય અકાદમી દિલ્હીના પુરસ્કારથી સન્માનિત થયેલા છે. તો આ જે કવિની ગઝલ છે અહીંયા મારું તારું, તો આ ગઝલ અહીંયા સહિયારાપણાની ભાવના દ્વારા જીવનમાં ખુશીઓ અને આનંદ પ્રગટવાની વાત કરે છે. એટલે કે મારું એટલે ફક્ત મારું નહીં, સ્વાર્થ અને મારાપણાથી દૂર રહીને મારું એ તારું જ છે એવી ભાવના કેળવવાની છે. સામેની વ્યક્તિ જીતીને ખુશ થતી હોય તો તે માટે વારે વારે હારવું પણ બહેતર છે. એકબીજા સાથે હસતા રમતા રહી જીવનમાં ગીતો લલકારી આ જીવનને આનંદભર્યું બનાવવાનું છે. જેમાં બાળકોને ઈટ્ટા કિટ્ટા બે જ ઘડીના હોય છે અને ફરી પાછા એ સાથે રહે છે. એમ મારા તારાથી પર સૌએ એવી ભાવના રાખવી એવી આ ગઝલના કેન્દ્રમાં વાત કરવામાં આવી છે. તો જોઈ લઈએ આપણે આ ગઝલ. બહુ સરસ ગઝલ છે આ. તો સૌથી પહેલાં આ ગઝલનો રાગ જોઈ લઈએ. તમારે આ ગઝલ મારી સાથે તમે ગાઈ શકો છો અને ત્યારબાદ આપણે આ ગઝલની સમજૂતી મેળવી લઈએ. લે આ મને ગમ્યું તે મારું, પણ જો તને ગમે તો તારું. મારું તારું ને ગમવું પણ લાવ લાવ કરીએ સહિયારું, લાવ લાવ કરીએ સહિયારું. તું જીતે ને થાઉં ખુશી, હું લેને ફરી ફરીને હારું. ઈટ્ટા કિટ્ટા એક ઘડીના, બાકી સગડું પ્યારું પ્યારું, બાકી સગડું પ્યારું પ્યારું. હસીએ રમીએ મીઠું લાગે, થું આંસુ તો લાગે ખારું. ગીત હોય તો સીધ અબોલા, તું ઝીલી લે હું લલકારું, તું ઝીલી લે હું લલકારું. રમીએ ત્યાં લગ હાથ રમકડું, મોજ મહીસું મારું તારું, મોજ મહીસું મારું તારું. લે આ મને ગમ્યું તે મારું, પણ જો તને ગમે તો તારું.
તો ગઝલ આપણે સમજી લઈએ હવે. લે આ મને ગમ્યું તે મારું, પણ જો તને ગમે તો તારું. તો કવિ અહીંયા બહુ સરસ મજાની વાત કરી છે કે આ મને ગમે છે. અત્યારે દરેક વ્યક્તિમાં એવી ભાવના હોય છે કે જે મને ગમે તે મારું, જે આપણને ગમે એ પહેલાં આપણે લઈ લેતા હોય છે. બાળકો પણ એવું કરતા હોય છે અને અત્યારે જોઈએ તો મોટા પણ એવું કરતા હોય છે કે મને ગમે છે, આપણને ગમતી હોય એ વસ્તુ આપણે પહેલાં લઈ લેતા હોય છે, મને ગમે તે મારું. તો કહે છે કે લે આ મને ગમ્યું તે મારું, પણ જો તને ગમે તો તારું. તો આ જે બીજી પંક્તિ છે એમાં કવિએ બહુ સરસ વાત કરી છે કે મને ગમે એ તો મારું છે, પણ જો આ તને ગમતું હોય તો એ તારું. તો અહીંયા વહેંચવાની ભાવના કરી છે કવિએ કે જો આ મને ગમ્યું તે મારું, પણ તને ગમે તો તારું. એટલે કે મારું તારું અને ગમવું એ એક કેવી વાત છે? મારું તારું ને ગમવું પણ લાવ લાવ કરીએ સહિયારું. તો કહે છે કે આ મારું તારું કરવું એના કરતાં ગમવું એ મહત્ત્વનું છે. કોઈ પણ વસ્તુ ગમે તો એમાં સહિયારું કરીએ. સહિયારું એટલે સાથે વહેંચવું. તો અહીંયા સહિયારું એટલે ભેગું, ભાગ વહેંચ્યા ના હોય તેવું. સહિયારું એટલે કેવી વસ્તુ કહી શકાય? જેના ભાગ ના પાડ્યા હોય એ ભેગું હોય, સહિયારું કહી શકાય. તો અહીંયા કવિ કહે છે કે મારું તારું ને ગમવું પણ લાવ લાવ કરીએ સહિયારું. તો અહીંયા કવિ કહે છે કે આ મને ગમ્યું તે મારું, પણ જો તને ગમે તો એ તારું. અને મારું તારું એવું કરવું જ નથી. શું કરવું છે? તો કહે છે કે ચાલ આપણે તે સહિયારું કરીએ, આપણે બંને વહેંચી લઈએ, આપણે બંને જણા સાથે રમીએ. તો અહીંયા કહે છે મારું તારું ન કરવું, પણ જો તને ગમતું હોય તો એ તારું. એટલે કે બીજાને વહેંચવાની ભાવના છે અહીંયા, કે દરેક એવું ઈચ્છતા હોય છે કે આપણને ગમતું હોય આપણે પહેલાં પસંદ કરતા હોઈએ છીએ, મને ગમે તે મારું, પણ એવું નહીં. અહીંયા કવિ શું કહે છે કે જો પણ એ તને ગમતું હોય તો એ તારું. એટલે કે સહિયારાની ભાવનાની અહીંયા કવિએ વાત કરી છે. આ કાવ્ય જે છે એમાં મારા તારાનો ભેદ ભૂલી અને સહિયારાની ભાવના કેળવવી જોઈએ એવી કવિએ વાત કરી છે. તું જીતે ને થાવ ખુશી હું લેને ફરી ફરીને હારું, ઈટ્ટા કિટ્ટા એક ઘડીના બાકી સગડું પ્યારું પ્યારું. તો કહે છે કે તું જીતી જાય ને થાવ ખુશી હું. અહીંયા કહે છે કે તું જીતે ને ખુશ હું થાવ. આપણે આપણી જીતનો ખુશીનો આનંદ મનાવતા હોઈએ છીએ. જ્યારે આપણે જીતી જતા હોઈએ છીએ ત્યારે આપણે હલ્લો મચાવી દેતા હોય છે કે હું જીતી ગયો. પણ અહીંયા કવિ કહે છે કે જો તું જીતતો હોય, મારા હારવાથી તું જીતે, તો કહે છે કે લેને ફરી ફરીને હારું, હું હારી જાઉં, પણ જો તું જીતી જાય અને તને એનો જીતવાનો આનંદ હોય, ખુશી હોય, તો કહે છે કે લેને ઘડીએ ઘડીએ ફરી ફરી હું હારી જાઉં. એટલે કે કવિ માટે અહીંયા બીજાનો આનંદ મહત્ત્વનો છે, પોતાનો નહીં. પણ જો બીજું ખુશ થતું હોય, બીજું આનંદમાં આવતું હોય તો હારવામાં પણ મજા છે. કવિ એવી અહીંયા વાત કરી રહ્યા છે. ઈટ્ટા કિટ્ટા એક ઘડીના બાકી સગડું પ્યારું પ્યારું. જ્યારે નાના બાળકો સાથે રમતા હોય છે ત્યારે ઝઘડતા હોય છે, ઘડી ઘડી ઈટ્ટા કિટ્ટા કરતા હોય છે, ઘડી ઘડી અબોલા કરતા હોય છે. તો અહીંયા રિસાઈને અમુકની સાથે ન બોલવું. અબોલા એટલે શું થાય? તો શું કહે છે અહીંયા કરી કવિ શું કહે છે? ઈટ્ટા કિટ્ટા એક ઘડીના બાકી સગડું પ્યારું પ્યારું. આ તો થોડી વાર માટે બાળકો સાથે રમતા હોય, ઝઘડતા હોય છે અને થોડી વાર ઝઘડી અને અલગ થઈ જતા હોય છે, પણ થોડી વાર પછી પાછા ફરી મળી જતા હોય છે.
તો શું કહે છે કે થોડી વાર માટે જ આ બધું હોય છે, પછી કેવું હોય છે? બધું પ્યારું પ્યારું, પાછા ભેગા થઈને રમવા લાગે છે. તો કવિ કહે છે કે ઈટ્ટા ગીટ્ટા તો એક જ ઘડીના હોય, ક્યારેક આવું થાય પણ ખરું, ઝઘડો પણ થાય, પણ થોડી વાર માટે, જેમ બાળકો થોડી વાર ઝઘડી અને છૂટા પડીને તરત જ ભેગા થઈ જતા હોય છે, ફરીથી ભેગા રમવા લાગતા હોય છે, એમ શું કહે છે કે બાકી સઘળું પ્યારું પ્યારું. થોડી વાર આવું બધું હોય જીવનમાં, ખાટા મીઠા પ્રસંગો આવતા હોય, પણ પછી કેવી રીતે આનંદમાં રહેવું, ભેગા રહેવું, સહિયારા સહિયારું વહેંચીને રહેવું, એવું કવિ અહીંયા વાત કરી રહ્યા છે. હસીએ રમીએ મીઠું લાગે, થૂ આંસુ તો લાગે ખારું, ગીત હોય તો સીધ અબોલા, તું ઝીલી લે હું લલકારું. કવિ કહે છે કે હસીએ રમીએ તો મીઠું લાગે. અહીંયા ઝઘડવું એ થોડી વાર માટે હોય, ક્યારેક અબોલા પણ હોય, ક્યારેક ન બોલીએ. અબોલા એટલે શું થાય? રિસાઈને અમુકની સાથે ન બોલવું તેને શું કહેવાય? અબોલા. તો શબ્દ સમૂહમાં પણ તમને આ શબ્દ પૂછાઈ શકે કે રિસાઈને અમુકની સાથે ન બોલવું તો શું કહેવાય તેને? અબોલા કહેવાય. યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. તો કહે છે કે થોડી વાર માટે હોય, હસીએ રમીએ મીઠું લાગે. હસીએ રમીએ સાથે તો કેવું લાગે છે? આમ સરસ લાગે છે. પ્રેમથી એકબીજા સાથે હસીએ રમીએ તો મીઠું લાગે છે, સારું લાગે છે. અને થૂ આંસુ તો ખારું લાગે. થૂ આંસુ, આંસુ એટલે કે રડવું એ સારું લાગતું નથી. રડવું, ઝઘડવું આ બધું સારું નથી લાગતું. આંસુ, આંસુ એટલે આંખમાંથી જે પાણી વહે, તો અહીંયા કહે છે કે રડવું, ઝઘડવું એ બધું સારું નથી લાગતું, દુઃખી થવું સારું નથી લાગતું. સાથે રમવું એમાં મજા હોય છે, સાથે હસીએ રમીએ ભેગા થઈએ એ સારું લાગતું હોય છે. તો કહે છે ગીત હોય તો સીધ અબોલા. જો ગીત ગાવાનું જ હોય તો અહીંયા કહે છે કે જો ગીત ગાવાનું હોય, કોઈ ગીત હોય તો પછી અબોલા શાના? અબોલા એટલે કે રીસાવું શા માટે? હું લલકારું, તો કહે છે હું ગાઉં અને તું ઝીલી લે. ગીત હોય તો સીધ અબોલા, હું ગાઉં અને તું એને ઝીલી લે, મારી પાછળ પાછળ ગા. તો શું કહે છે? તું ઝીલી લે હું લલકારું. ગીત હોય તો સીધ અબોલા, તું ઝીલી લે હું લલકારું. જો ગીત હોય તો હું ગાઉં અને એના માટે અબોલા શાના? આપણે રીસાવાનું શાનું? આપણે સાથે ગાઈએ, તું ઝીલી લે. અને શું કહે છે? રમીએ ત્યાં લગ હાથ રમકડું, મોજ મહીશું મારું તારું. તો કહે છે કે જ્યાં સુધી રમવાનું હોય ત્યાં સુધી રમકડું હોય, જ્યાં સુધી આપણે કોઈ પણ રમકડું હોય તો હાથમાં હોય ત્યાં સુધી એને રમી લેવાનું હોય, એની મોજમાં મારું તારું શું? તો રમકડું તો રમવાનું જ છે. હું ખેંચમ ખેંચી કરવી કે આ મારું છે, આ તારું છે, એવું શા માટે? કવિ અહીંયા કહે છે કે રમકડું રમવાનું જ હોય છે, તો રમવામાં જે આનંદ હોય છે એ મારું તારું કરવામાં આનંદ નથી. એ મારું તારું સમય શું કરવા વેડફવો જોઈએ? આપણે રમકડું હોય ત્યાં સુધી સાથે રમી લઈએ અને જે મજા આવે છે, જે આનંદ આવે છે સાથે રમવામાં, એ આનંદ માણી લઈએ, એમાં મારું તારું કરવાની જરૂર નથી. તો કવિ કહે છે કે રમીએ ત્યાં લગ હાથ રમકડું, જ્યાં સુધી રમીએ છે ત્યાં હાથમાં હોય ત્યાં સુધી રમકડું છે, તો એને સાથે રમી લેવું જોઈએ. તો કે છે એવી મોજમાં, એ આનંદમાં મારું તારું શું કરવાનું? મારું તારું કરવામાં સમય શા માટે બગાડવો? તો હવે અહીંયા કવિ સહિયારાની ભાવનાની વાત કરે છે. તો અહીંયા કવિ આ કાવ્યમાં બહુ સરસ વાત કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ ગઝલ તમે યાદ રાખજો. આનો સાહિત્ય પ્રકાર, મારું તારુંનો સાહિત્ય પ્રકાર કયો છે? પરીક્ષામાં એ પ્રશ્ન પૂછાય તો તમારે આનો સાહિત્ય પ્રકાર યાદ રાખવાનો છે, ગઝલ છે.
તેના કવિ છે રાજેન્દ્ર અનંતરાય. કદાચ તમને પ્રશ્ન એ પણ પૂછાઈ શકે કે મારું તારું, તમને જોડકામાં પ્રશ્નો પૂછાતા હોય છે કે મારું તારું કાવ્યના કવિ કોણ છે? તો રાજેન્દ્ર શુક્લ. અને આ ગઝલ સંહિતામાંથી લેવામાં આવી છે. સંદર્ભ ગ્રંથ તમારે યાદ રાખવાનો છે, ગઝલ સંહિતા. તો આ રીતે તમારે આટલા પ્રશ્નો યાદ રાખવાના છે. તો અહીંયા કવિએ બહુ સરસ વાત કરી છે. તમે અહીંયા વાક્ય જોઈ શકો છો કે અહીંયા ઉદ્ગાર ચિહ્ન છે, ક્યાંય પૂર્ણ વિરામ નથી. એટલે સંબંધોમાં પણ આવું હોય છે. સંબંધોમાં ક્યારેક થોડા ઘણા અણબનાવ થતા હોય છે, પણ કેવી રીતે સહિયારાની ભાવનાથી, વહેંચી લેવાની ભાવનાથી, સાથે મળીને રહેવાની ભાવનાની વાત કરી છે અહીંયા કવિએ. તો ક્યાંય પૂર્ણ વિરામ ના આવે, સંબંધ ક્યાંય પૂરા ના થઈ જાય એવી વાત કરી છે. તો અહીંયા કોઈ પણ વસ્તુ હોય તો કોઈને બીજાની ખુશીમાં આનંદ માણવો એ મહત્ત્વનો છે. આપણે ફક્ત આપણો વિચાર નથી કરવાનો, પણ બીજું જો એનાથી ખુશ રહેતું હોય તો એ આપણા માટે એ આનંદની વાત છે કે બીજાને ખુશ રાખવું, બીજાને આનંદમાં જોવું એ આપણા માટે ખુશી હોવી જોઈએ. અને બીજું કે કોઈ પણ વસ્તુ એ આ મારું મારું કરવું એના કરતાં કોઈ જો એ વસ્તુ એ બીજાને આપીને જો એ ખુશી થતું હોય તો એના ખુશમાં આપણે આનંદ માણી શકીએ. તો અહીંયા કવિ એવી સરસ વાત કરે છે કે સહિયારાપણાની વાત કરી છે કે બીજાના સુખમાં જ આપણું સુખ સમાયેલું છે સીધું. અને અહીંયા એક જ તમારે હેતુ છે કે બીજાના સુખમાં જ આપણું સુખ સમાયેલું હોય છે. આપણે પોતે આપણા સ્વાર્થી નહીં બનવાનું. જીવનમાં હંમેશા સ્વાર્થી ક્યારેય ન બનવું જોઈએ. બીજાનો વિચાર હંમેશા કરવો જોઈએ. બીજાની ખુશીમાં ખુશ થવું એ બહુ મહત્ત્વની વાત છે, બહુ મોટી વાત છે. તો આપણી હારથી જો સામેની વ્યક્તિને ખુશી થતી હોય, આપણા હારવાથી જો સામેની વ્યક્તિ ખુશી થઈ જતી હોય તો એ હારવામાં પણ મજા છે, એવી કવિએ અહીંયા વાત કરી છે. તો આપણે આ ગીતને ખુશીથી ગાઈએ અને એનો આનંદ માણીએ. તો આ ગીત ખૂબ સારો એવો સંદેશો તમને આપે છે. તો જોઈ લઈએ એના સ્વાધ્યાય પ્રશ્નો. શબ્દાર્થ છે, સહિયારું એટલે ભેગું થાય, ભાગ વહેંચ્યા ના હોય તેવું. અબોલા એટલે રિસાઈને અમુકની સાથે ન બોલવું તે. મોજ એટલે આનંદ. વિરુદ્ધાર્થી શબ્દો છે, જીત એટલે હાર, સહિયારું એટલે નોખું, સીધ એટલે શા માટે, ત્યાં લગ એટલે ત્યાં સુધી, થૂ એટલે અણગમતું થૂંકી નાખવું. અહીંયા નીચેના પ્રશ્નોમાં વિકલ્પો પસંદ કરીને તમારે ખરાની નિશાની કરવાની છે. તો અહીંયા પહેલો છે, હસવું રમવું કવિને કેવું લાગે છે? તો અહીંયા ચાર ઓપ્શન છે. એમાં છે ખારું, બીમાં છે મીઠું, સીમાં છે કડવું અને ડીમાં છે ખરાબ. તો કેવું લાગે છે? હસવું રમવું કવિને મીઠું લાગે છે. કેવું લાગે છે? મીઠું લાગે છે. ઇટ્ટા કિટ્ટા કેટલો સમય ચાલે છે? એક ઘડી માટે, વર્ષ માટે, આખો દિવસ કે વર્ષો વર્ષ? તો ઇટ્ટા કિટ્ટા કેટલો સમય ચાલે નાના બાળકોની? એક ઘડી માટે. કવિ મારા તારાના બદલે શું કરવા માગે છે? પારકું, પરાયું, સહિયારું કે પોતાનું? તો કાવ્યમાં કવિ મારા તારાના બદલે શું કરવા માગે છે? સહિયારું.
કવિ વારંવાર હારવા માગે છે કારણ કે બીજાને દુઃખી કરવા માટે, બીજાને ન્યાય આપવા માટે, બીજાને અન્યાય કરવા માટે કે બીજાને ખુશી આપવા માટે? તો અહીંયા કયું ઓપ્શન સાચું છે? બીજાને ખુશી આપવા માટે. કવિ શા માટે અબોલા કરતા નથી? અહીંયા બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવાનું છે. કવિ શા માટે અબોલા કરતા નથી? તો કવિ અહીંયા ગીતો લલકારી અને જીવનને આનંદમય બનાવવા માગે છે. કવિ કહે છે કે ગીત ગાઈને જીવનને કેવું બનાવવું છે? આનંદમય બનાવવા માગે છે. તેથી કે તે કહે છે કે ગીત ગાય અને બીજા ઝીલે તેથી અબોલા કરતા નથી. એટલે કે ગીત ગાવાની સહિયારાની ભાવના અહીંયા કવિ કહે છે કે ગીત ગાવું સાથે અબોલા કરવા નથી. કવિ પોતાની હાર પણ કેમ ખુશ થાય છે? પોતાની હાર પર પણ કેમ ખુશ થાય છે કવિ? તો અહીંયા કવિ પોતાની હાર પર પણ ખુશ થાય છે કારણ કે કવિ જીવનને આનંદમય બનાવવા ઈચ્છે છે. તેથી તેના હારવાથી જો સામેની વ્યક્તિ જીતીને ખુશી એને મળતી હોય તો તે પોતાની હાર પર પણ ખુશ થાય છે. મારું તારું કાવ્યમાં સહિયારાપણાની ભાવના દ્વારા સહિયારાપણાની ભાવના દ્વારા કવિ શું પ્રગટાવવા માગે છે? તો અહીંયા મારું તારું કાવ્યના સહિયારાપણાની ભાવનાથી કવિ અહીંયા જીવનમાં ખુશીઓ અને આનંદ પ્રગટાવવા માગે છે. શું આવશે જવાબ આનો? કવિ જીવનમાં ખુશીઓ અને આનંદ પ્રગટાવવા માગે છે. પ્રશ્ન નંબર ત્રણ છે, નીચેના પ્રશ્નો સવિસ્તાર ઉત્તર લખો. કવિ મારા તારાનો ભેદભાવ ટાળવા કયો માર્ગ બતાવે છે? તો અહીંયા તમે કાવ્યની સમજૂતી લખી શકો છો. અહીંયા આનંદથી જીવન જીવવા માટે કવિ શું કરવાનું કહે છે? તો તમે જે કાવ્ય સમજ્યા તો અહીંયા કાવ્ય તમે લખી શકો કે મારા તારાના ભેદભાવ ટાળવા માટે કવિ સહિયારાનો માર્ગ બતાવે છે, સાથે વહેંચવાનો ભાવ બતાવે છે. સામી વ્યક્તિને આનંદ આપવો એ મહત્ત્વનું છે. સામી વ્યક્તિ જીતે તે ખુશ થતી હોય તો હારમાં હારવામાં પણ મજા છે. ઈટ્ટા કિટ્ટા પણ કાયમી ના હોય, એ એક ઘડીના જ હોય છે. અને હળી મળીને હસીને રમવું, ગીત ગાવાનો આનંદ માણવો, અબોલા ન રાખવા, તો રમકડું રમવાની મોજ માણવી, તેને મારા તારાનો ભેદ ન રાખવાની કવિ અહીંયા વાત કરી છે. અને આનંદ જીવ આનંદથી જીવન જીવવા માટે કવિ શું કરવાનું કહે છે? તો આનંદથી જીવન જીવવા માટે કવિ અહીંયા મારા તારાનો ભેદ ભૂલી જવાનું કહે છે અને સામી વ્યક્તિના આનંદમાં જ આપણો આનંદ સમાયેલો છે. રમકડું કોનું છે તે મહત્ત્વનું નથી, પણ રમકડું રમવાનો આનંદ મહત્ત્વનો છે. ગીત ગાવાનો અને ઝીલવાનો આનંદ મહત્ત્વનો છે. આપણે હસીએ, રમીએ અને આનંદ કરીએ એ મહત્ત્વનું છે. તો અહીંયા કવિએ આ કાવ્યમાં કોઈ પણ વસ્તુ મારું તારું કરવાના બદલે એને સહિયારી ગણી અને તેને સાથે રમી અને આનંદ માણવાની, જેમ રમકડું બાળકો વહેંચતા હોય છે એમ કોઈ પણ વસ્તુને સાથે સહિયારું ગણી અને બીજાને વહેંચવાની ભાવના કવિ અહીંયા વ્યક્ત કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય આપણું અહીંયા પૂરું થાય છે. ફરી એકવાર તમે બરાબર વિડીયો જોઈ લેશો. તો મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.
તો તમને આ વિડીયો લેક્ચર પસંદ આવે તો એને લાઇક કરવાનું ના ભૂલતા. Okay, thank you.